મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. જે જે પ્રબુદ્ધ લોકોએ ભીતર જવાની વાત કરી છે, અપદીપ થવાની વાત કરી છે, જેમ કે ભગવાન બુદ્ધ, ભીતર જા અપદીપ થા. ગુરજીએફ, ચતુર્થ માર્ગના આદ્ય પ્રણેતા, જેણે કહ્યું કે માણસ નિંદરમાં છે, માણસે જાગવાની જરૂર છે. આ પણ સામાન્ય માણસની સમજણમાં ઉતરે એવી વાત નથી, કારણ કે આપણે જાગીએ છીએ એ મહાબ્રહ્મમાં આપણે આપણું સમગ્ર આયખું વિતાવી દેતા હોઈએ છીએ. જે કૃષ્ણમૂર્તિ જેવા પ્રબુદ્ધ પુરુષે પણ ભીતર જવાની વાત કરી. ટુ the extent ભગવાન કૃષ્ણએ ગીતામાં ભીતર જવાની જ વાત કરી છે. કોઈ પણ માર્ગ પકડો, ભક્તિ માર્ગ, જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ, જવાનું તો અંદર જ છે. બહાર તો ભગવાન ગીતામાં કહે છે કે જે પ્રકૃતિ છે એ તો એમની પરાપ્રકૃતિ છે, અપરા પ્રકૃતિ છે. અપરા પ્રકૃતિ એટલે અચેતન જડ પ્રકૃતિ. અને આપણે મૂળ પરાપ્રકૃતિ એટલે ચેતનવંતી પ્રકૃતિના અંશ અને વંશ છીએ. તો આ જે મુખ્ય વાત છે કે આપણે ચેતનવંતી પ્રકૃતિ છોડી અને અપરા પ્રકૃતિમાં મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકારથી વિચરી રહ્યા છીએ, એ માંથી પાછું ફરવાનું છે. આપણી મૂળ પ્રકૃતિમાં, ચેતનવંતી પ્રકૃતિમાં આપણે સભાન, સજગ અને સચેત રહેવાનું છે, જીવવાનું છે. પરંતુ ભીતર જવાનું અઘરું હોવાથી અને બહાર જવાનું ખૂબ સરળ હોવાથી આ આપણાથી થઈ શકતું નથી.
એક નાનકડી રચના એના સંદર્ભમાં છે કે નિર્વિચાર નિરાકાર સ્થિતિ છે, એમાં આ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ થતું હોય છે કે બધું કર ના કર વિચાર. આપણે વિચાર જ કરીએ છીએ, બીજું કંઈ કરતા જ નથી. કે બધું જ કર ના કર વિચાર, તને રાખે છે એ બીમાર. કે બધું કર ના કર વિચાર, તને રાખે છે એ જ બીમાર. તો નિર્વિચાર થવા માટે શું કરવું? તો કૃષ્ણ ઘણી વખત અર્જુનને બોધ આપે છે કે તારું મન બુદ્ધિ મને સોંપી દે. તો મન બુદ્ધિ ચિત્ત મૂક નેવે. આપણે નથી કહેતા વસ્તુને નેવે મૂકી દેવી, તો જૂના ઠામ વાસણોને જેમ મૂકી દઈએ છીએ તેમ આપણે મન બુદ્ધિ ચિત્તને નેવે મૂકી દેવાની વાત છે કે મન બુદ્ધિ ચિત્ત મૂક નેવે, ચિદાનંદ રૂપ હોચિતાર. તો મૂળ સ્વરૂપ તો આપણું ચેતનવંતું છે, એનો દીદાર થવો જોઈએ, એનો સ્વીકાર થવો જોઈએ અને એ ભીતર જવાથી, અપદીપ થવાથી થતો હોય છે કે મન બુદ્ધિ ચિત્ત મૂક નેવે, ચિદાનંદ રૂપ હોચિતાર, બધું કર ના કર વિચાર, તને રાખે છે એ જ બીમાર. કે અપરા નહીં તું છો પરાનો, અપરા નહીં તું છો પરાનો, તારા હોવાનો ખરો વિસ્તાર. તો આપણું જે ખરેખરું હોવું છે એનો વિસ્તાર તો આપણી પરાપ્રકૃતિમાં છે, ભીતર છે. કે તારા હોવાનો ખરો વિસ્તાર, બધું કર ના કર વિચાર, તને રાખે છે એ જ બીમાર. કે આ નામ રૂપ રંગ રવાળે. આપણે સામાન્ય રીતે નામ રૂપ રંગ મન બુદ્ધિ ચિત્ત અહમથી આપણી અપરા પ્રકૃતિમાં જિંદગી વિતાવી દઈએ છીએ. આ નામ રૂપ રંગ રવાળે ભવસાગરે મૂકી કિનાર. તો જે કિનારો છે એ આપણે મૂકી દીધો છે અને ભવાટવીમાં, ભવસાગરમાં, લખ ચોર્યાસીમાં ફર્યા કરીએ છીએ. આ નામ રૂપ રંગ રવાળે ભવસાગરે મૂકી કિનાર, બધું કર ના કર વિચાર, તને રાખે છે એ જ બીમાર. અને દરેક રચનાઓમાં યુઝ્યુઅલી આ ત્રણનો ઉલ્લેખ તો હોય જ, સ્વપ્ન, કલ્પના, એકરૂપતા. એ મૂળ બીમારી છે, આદિ બીમારી છે. તેના થકી આપણે ચેતનવંતા પ્રભુની પ્રકૃતિથી દૂર થઈ ગયા છીએ અને અપરાથી એકરૂપ થઈ ગયા છીએ. સ્વપ્ન કલ્પના એકરૂપતા, સ્વપ્ન કલ્પના એકરૂપતા, તારા હોવાને કરે બિસ્માર. સ્વપ્ન કલ્પના એકરૂપતા, તારા હોવાને કરે બિસ્માર. બધું કર ના કર વિચાર, બધું કર. આવી રીતના સંસારમાં જલ કમલવત રહેવાનું છે. આપ પાછળ જોઈ શકો છો, ઘણા બધા કમળો ખીલેલા છે. તો બધું કર ના કર વિચાર, તને રાખે છે એ જ બીમાર. કે આત્મનજી કે સુનો રે સાધો, આત્મનજી કે સુનો રે સાધો, બધું જ કર ના કર વિચાર. આત્મનજી કે સુનો રે સાધો, બધું જ કર ના કર વિચાર, બધું કર ના કર વિચાર, તને રાખે છે એ જ બીમાર. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. મિત્રો, રચના ગમી હોય તો આધ્યાત્મિક મિત્રોને જ શેર કરવા વિનંતી.